પોરબંદરમાં જર્જરિત હાલતમાં રહેલ હીરાપરના કોમ્પ્લેક્સને પાલિકા દ્વારા સીલ મારવામાં આવ્યું હતું. ગઈકાલે અહીંના રહેવાસીઓ મંજૂરી લઈ સીલ ખોલી કોમ્પ્લેક્સમાં જતા તમામ ફ્લેટના તાળા તૂટેલી હાલતમાં જોવા મળ્યા હતા અને મોટાભાગના ફ્લેટ્સમાં ઘરવખરી પણ ચોરાઈ ગઈ હોવાના આક્ષેપો થતા પોલીસે તપાસ શરૂ કરી છે. porbandar શહેર મધ્યે આવેલ હીરાપરના કોમ્પ્લેક્સ ઘણા વર્ષોથી જર્જરિત છે અને તેમાં અવારનવાર પોપડા ખરી રહ્યા છે, તો ઉપરના માળનું પાણી પણ નીચેના ભાગે પડી રહ્યું છે. જેથી પાલિકા દ્વારા ભયજનક બિલ્ડિંગ ઉતારી લેવા અથવા જરૂરી રિપેરિંગ કામ હાથ ધરી બિલ્ડિંગને સલામત સ્ટેજ પર લાવવા અનેક વખત લેખિત અને મૌખિક સૂચના આપી હતી. તેમ છતાં કોઈ કાર્યવાહી ન થતાં પાલિકા દ્વારા ગત તારીખ 23/7ના રોજ આ કોમ્પ્લેક્સ ખાલી કરાવી સીલ મારી દેવાયા હતું. ત્યારબાદ આજે અહીં ફ્લેટના ધારકો ઇમારતનું સમારકામ કરવાનું હોવાથી એન્જિનિયરને સાથે રાખી સર્વે માટે પાલિકાની મંજૂરી લઈ સીલ ખોલી ઇમારતમાં પ્રવેશ્યા હતા, ત્યારે ચોંકી ઉઠ્યા હતા, કારણ કે ઇમારતના તમામ ફ્લેટના તાળા તૂટેલી હાલતમાં જોવા મળ્યા હતા. આ ઇમારતમાં 13 પરિવારો અગાઉ વસવાટ કરતા હતા. એ સિવાયના ફ્લેટમાં પણ અનેક ફ્લેટ ધારકોની ઘરવખરી રાખવામાં આવી હતી. ઇમારત ખાલી કરી ત્યારે મોટા ભાગના પરિવારજનો પોતાનો સેટી, ડાઇનિંગ ટેબલ, ખુરશી, ગેસના ચૂલા સહિતનો સામાન ફ્લેટમાં રાખીને જ અન્યત્ર ભાડે રહેવા માટે ગયા હતા. આથી ફ્લેટનો સામાન ગાયબ થતાં તુરંત પોલીસને જાણ કરવામાં આવી હતી, ત્યારે પોલીસ પણ દોડી આવી હતી. તસ્કરોએ વીજ મીટર પણ મૂક્યા ન હોય તેમ બે લોકોના મીટરની પણ ચોરી થઈ હોવાના આક્ષેપો થયા છે. એક એનઆરઆઈનો ફ્લેટ છે, તેમાં પણ ચોરી થઈ છે. રહેવાસીઓએ એવું જણાવ્યું હતું કે તેઓએ પાલિકાના ભરોસે ફ્લેટ સોંપી દીધા હતા. હવે ચોરી થતાં તમામ જવાબદારી પાલિકાની જ છે. પોલીસે તપાસ કરી કડક કાર્યવાહી કરવી જોઈએ અને પાલિકાએ વળતર પણ ચૂકવવું જોઈએ. જોકે 4 માસ દરમિયાન ચોરી ક્યારે થઈ એ અંગે કોઈ ફ્લેટ ધારકને ચોક્કસ માહિતી નથી, કારણ કે સીલ થયા પછી તેઓએ ક્યારેય ઇમારતની અંદર પ્રવેશ જ ન કર્યો હતો તેમ પણ જણાવ્યું છે.
હું કિરીટભાઈ મનસુખલાલ અમલાણી, ત્રીજા માળે ફ્લેટ નંબર 301માં રહું છું. અહીં સીલ માર્યું ત્યારે મારા ફ્લેટમાં બધો સામાન હતો, ડાઇનિંગ ટેબલ, સોફા, વાસણ, ગેસનો ચૂલો, બાટલા. આજે હું જોવા ગયો, અહીં બોલાવ્યો એટલે ઘરની અંદર એક વસ્તુ પણ નથી, બધું ખાલી થઈ ગયું છે. એ હા, તમને કહી દઉં, ત્રણ સેટી, ડાઇનિંગ ટેબલ, સોફા, ગેસના બે બાટલા, ગેસનો ચૂલો અને વાસણો.
નગરપાલિકા દ્વારા સીલ ખોલવામાં આવી ત્યારે કોણ કોણ અધિકારીઓ સામેલ હતા અને ક્યારે આ સીલ ખોલવામાં આવી? આજે?
આજે એ હું હાજર નહોતો સીલ ટાઈમે, ખોલવા ટાઈમે, પણ મને અહીંથી મેસેજ, આ રીતે ફોન આવ્યો કે તમે આવી જાઓ, તમારો ફ્લેટ હાવ કંઈ સામાન છે નહીં.
કેટલા સમય પહેલા સીલ મારવામાં આવેલી?
આ 4 મહિના પહેલાં.
નગરપાલિકા પાસે અને પોલીસ પાસે શું માંગણી?
અમારી માંગણી ત્યારે અમે રિપેર કરાવી લેશું. અમે ઘણી વિનંતી કરી પણ એની કોઈ વિનંતી અમારી સ્વીકારી નહીં.
માંગણી શું છે તમારી?
અમારી માંગણી બસ હવે આ સામાન ગયો છે એનો અમને જવાબદાર કોણ એ અમને સમજાવે.
મારું નામ કાજલ પોપટ છે અને પહેલાં અમે આ હીરાપન્ના નામનું બિલ્ડિંગ છે એમાં રહેતા હતા, અમારા ખુદના મકાન એમાં હતા અને અત્યારે અમે બાજુમાં ભાડે રહેવા ગયા છીએ. જ્યારથી આ મકાનને સીલ કરવામાં આવ્યું હતું નગરપાલિકા દ્વારા. આજે જ્યારે એન્જિનિયરને અમે બોલાવ્યા વિઝિટ કરવા માટે અને અમે આ બિલ્ડિંગને જ્યારે ખોલ્યું તો અમે જોયું કે 36 36 ફ્લેટના તાળા તૂટી ગયા છે, આગરિયા તૂટી ગયા છે. તો આની જવાબદારી કોણ લેશે? કેમ કે અમે તો નગરપાલિકાને સપૂત કર્યું હતું. આજે એકો એક ઘરમાંથી ઘણી બધી વસ્તુઓ વહી ગઈ છે, ઘણા બધાનો માલ મુદ્દો નીકળી ગયો છે, તો આની જવાબદારી હવે કોણ લેશે?
બેન, આમાં એનઆરઆઈ રહેતા એને સામાન?
હા, એનઆરઆઈ રહેતા હતા, એક અંકલ રહેતા હતા, એનો અમે ફોન કોન્ટેક્ટ પણ કરેલો, પણ એની તબિયત થોડી ખરાબ હોવાના હિસાબે એ પહોંચી શક્યા નહોતા અને એનો બધો સામાન એમને હતો જે આજે બધો નીકળી ગયો છે. બીજા એક કિરીટભાઈ કરીને છે, એનો બી બધો સામાન એમને હતો જે અત્યારે બધો ઉમરામાં રેડી પડ્યો છે કે આજ રાતના નીકળી જશે. મારા મમ્મીના ફ્લેટની લોખંડની આખી આખી જારી કાઢીને સાઈડમાં મૂકેલી છે કે બસ એ હમણાં આજે એની અંદર ગળીને એનું અંદર કામ થવાનું હોય એવી રીતે બધી વસ્તુ જે છે એ કાઢેલી છે.
બેન, મીટર ચોરી થયા છે લાઇટના, કેટલા મીટર ગયા છે, કેના કેના?
હા, બે જણાના મીટર વયા ગયા છે. એક જણાનું નામ નથી ખબર પડી, પણ એક પ્રફુલ્લાબેન કરીને છે, પ્રફુલ્લાબેન ચોલેરા, એનું મીટર નીકળી ગયું છે.
એ તમને કેમ ખબર કે?
એ મીટરની પાછળ એમનું નામ લખેલું હતું પ્રફુલ્લાબેન, એટલે ત્યાં એનું મીટર હતું, એટલે ખબર પડી કે અહીંયા પ્રફુલ્લાબેનનું મીટર હતું જે વયું ગયું છે. અને એનું મીટર, એનું બિલ હું ભરતી હતી એટલે એનું મીટર ત્યાં હતું.
બેન, અને ખાસ કરીને વાત કરીએ તો જે સામાન ચોરી થયો છે ક્યારે થયો અને તમને કેમ જાણ થઈ?
ક્યારે ચોરી થયો એ બહુ આઈડિયા ન આવે, કેમ કે અમે અહીંયા બહુ આમ આટો મારતા પણ અંદર તો જાવતા નહીં, કેમ કે સીલ લાગેલું હતું. પણ આજે જ્યારે અમે એન્જિનિયરને બોલાવ્યો અને નગરપાલિકા દ્વારા અમે મંજૂરી લીધી કે સીલ ખોલી દ્યો, જેથી કરીને એન્જિનિયર આખા બિલ્ડિંગનું વિઝિટ કરે અને શું કામ કરવાનું છે એ અમને જણાવે, તો જેવું આપણે સીલ ખોલ્યું અને એન્જિનિયર સાથે અમે અંદર ગયા તો અમને ખબર પડી કે આનું બધાના તાળા તૂટી ગયા છે.
હવે શું કાર્યવાહી કરવાની?
હવે આપણે નગરપાલિકા પાસેથી જવાબ જોઈએ છે કે આની જવાબદારી કોણ લેશે, અને જો તમે જવાબદારી ન લઈ શકતા હો તો હવે સીલ ના મારતા અને અમારી લાઇટ ચાલુ કરી દો, અમારે રહેવા આવી જવું છે, અમારાથી ભાડા પણ નથી ભરાતા.
વરસાદ.
અંદાજિત જ્યારે સીલ માર્યું ત્યાંથી અત્યાર સુધીનો કેટલો ટાઈમ થયો છે?
4 મહિના થઈ ગયા ના 5મો મહિનો ચાલે છે.
બેન, એક ખાસ ખાસ એક વાત કે આમાં કેટલા ફ્લેટ છે અને કેટલા ફ્લેટમાં તાળા તૂટ્યા છે?
36 ફ્લેટ છે, 36 ફ્લેટ છે, પણ જ્યારે અમે આમથી નીકળ્યા ત્યારે 13 ફ્લેટ ચાલુ હતા, પણ જે બંધ હતા ને એ લોકોનો પણ સામાન એની અંદર યથાવત હતો, જેનું અમે ખાસ ધ્યાન રાખતા, કેમ કે એ લોકોના અમને ફોન આવતા, અમને મેન્ટેનન્સના પૈસા આવતા કે અમારા વસ્તુનું તમે ધ્યાન રાખજો.
જોકે સવાલ એ પણ થાય છે કે નગરપાલિકાએ 23 જુલાઈના રોજ સીલ મારેલ આ એપાર્ટમેન્ટના મુખ્ય દરવાજાનું સીલ તારીખ 21/11ના રોજ ખોલવામાં આવ્યું ત્યારે એ સીલ યથાવત હતું, પરંતુ ફ્લેટ ધારકોએ એવા આક્ષેપ કર્યા છે કે તેમનું ફર્નિચર પણ ચોરાઈ ગયું છે, જેમાં sofa set, dining table, settee, ગેસના બાટલા, વાસણ અને ગેસના ચૂલા સહિતના સામાન ચોરાયું જણાવ્યું હતું. ત્યારે દરવાજાને સીલ યથાવત હતું તો આ પ્રકારનો ભારેખમ સામાન ક્યાંથી અને કેવી રીતે બહાર કાઢવામાં આવ્યો અને તસ્કરો ચોરી કરતા હતા ત્યારે આજુબાજુમાં કોઈને જાણ પણ નથી થઈ, તે આશ્ચર્ય જન્માવે તેવી બાબત છે. આમ છતાં પોલીસે આ બાબતે ઊંડાણથી તપાસ હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે અગાઉ આ બિલ્ડિંગમાં દેહ વેપાર સહિતના ગોરખ ધંધા ચાલતા હોવાનો પણ આક્ષેપો થયા હતા. ત્યારે આવા ચર્ચાસ્પદ બિલ્ડિંગમાં એ પણ તમામ ફ્લેટમાં ચોરી અંગે આક્ષેપો થયા છે. ત્યારે હાલ તો આ મુદ્દો ટોક ઓફ the town બન્યો છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.